તો આપણે ફાઇનલ પહોંચી ગયા છે ઢોંઢા બાપજીની જગ્યાએ, એન્ટ્રી કરી નાખી છે. તો આગળ બધા જઈ રહ્યા છે ને આ છે ખુલ્લું મેદાન. તો આપણે ફાઇનલી જગ્યામાં આવી ગયા છે ઢોંઢા બાપજીની અને આપણે આ મંદિરે પહોંચી ગયા. મંદિરે પહોંચી અને પ્રસાદી ચડાવવાની છે. તો બાપુને ઘી આલ્યું છે, ઘીના દીવા કરે અને જે આપણે ગોરડું મળ્યું હતું દહીંનું તેની આપણે પ્રસાદી ચડાવવાની છે. પ્રસાદી ચડાવી અને પછી પ્રસાદી કરવાની છે. તો પહેલાં દીવા બાપુ કરી નાખે ત્યાં સુધી તમને લોકેશન બતાવું. તો આ છે મંદિરનો નજારો. આ ટાઈપનું મંદિર બનાવેલ છે અને આ રહ્યો ડંકો છે. તો ડંકો આપણે વગાડી લઈએ અને મંદિરના દર્શન, બાપુના દર્શન. અને આ છે આસોપાલવ ને ગોડાઉન છે અને પાણીની પણ ખૂબ સારી વ્યવસ્થા છે. ઠંડુ ફ્રીજ છે, વોચ છે, કેરબો છે, મોટર બોટર બધી ફૂલ સુવિધા છે. ગામમાં લાઈન આવેલી છે મીઠા પાણીની અને હોજ ફૂલ ભરી ગયો છે. મોટર મૂકેલ એટલે તો મોટરને હાલ બંધ કરી છે અને પાણી બારે થોડુંક જઈ રહ્યું છે. તો ચકલા બિચારા પીવે, ખાડા બાડા ભરાય, વૃક્ષો વાયેલા છે. અને આ છે મંદિરનો નજારો. હજુ મંદિરનો નજારો આવશે પણ તમને અહીં પાછળથી દેખાડું છું. અને આપણે આ પાણી પી લઈએ ઠંડુ. ફ્રીજ ચકલું ચાલુ કરવાનું, અમુક સ્ટીલના ચકલા હોય છે. આ છે ગોગા મહારાજનું મંદિર. આપણે ગોગા મહારાજના મંદિરે દર્શન કરી લઈએ. દર્શન કરે અને પછી આગળ વધીએ તો પેલો દરવાજો ખોલી લઈએ. દરવાજો પણ ખૂબ સારો છે સ્ટીલનો. તો દરવાજો ખોલ્યો, અંદર ધક્કો મારી એટલે અંદરની સાઈડ ખુલશે. આ છે ગોગા મહારાજ. જય ગોગા મહારાજ, સહાયતા કરજો પ્રભુ. તો આપણે દર્શન કરી લીધા. હવે ઢોંઢા બાપજીની પ્રસાદી ચડી ગઈ છે અને અમારે બધાય પ્રસાદી કરેલા છે. તો અવની છે, અવનીની મા છે, અમારે ઘર ફેમિલી બધાય છે. તો દહીં છે, દહીંની આપણે માનતા હતી અને સાકર ને વડી ને ટોપરા ને માતર ને આવી બધી પ્રસાદી છે. અમારે આવની વચ્ચે વચ્ચે બેઠે જો મજા આવી ગઈ અને આવનીને. અને આ છે ઢોંઢા બાપજીનું મંદિર. શેઠ અહીં નજારો દેખાડું તમને, કેવું ખૂબ સરસ મંદિર છે, જોવાનો નજારો સારો છે. બાપુ જઈ રહ્યા છે અને આપણે દર્શન પ્રસાદી બધું કરી લીધું. અને આ છે મોટું ગોડાઉન, કારણ કે અહીં ચોમાસું કે એવું કંઈ હોય તો ભોજન રાખે. આ છે રહેવા માટેની સુવિધા, લાઇટની ડીપી ને બધા પ્રસાદી કરી બેઠા છે. અને આ છે મંદિરનો નજારો, તો ચારે બાજુ ખૂબ સારું છે. હનુમાન દાદા સૈનિક સિપાહી છે. માતર, વડી, સાકર, પ્રસાદી. અને આ છે રેવડી અને આ ઢોંઢા બાપજીની થાપના મેન થડ. ભરવાડ સમાજ ગાયોની વારે આવેલ હતા અને આ એમનું થાપણ છે મંદિર. અને આ છે અંદરનો મંદિરનો નજારો, ખૂબ સરસ જોવાની મજા આવી ગઈ. અને આ છે આપણે બહારની જગ્યા છે. ચોમાસામાં અહીંથી ખૂબ પાણી દરિયા જેવું ભરી જાય છે. ચારે બાજુ ઝાડવા બધા દેખાય ને અહીંયા નીચે બધે એકદમ પાણી પાણી જ દેખાય, બીજું આ લીલું લીલું દેખાય ને દેખાય જ નહીં. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો જોવાનું ભૂલતા નહીં, ફૂલ સપોર્ટ કરજો. આવા નવા નવા વિડીયો લઈને હું.